DNTV, a leading local news channel of Vadodara.
છોટા હાથીમાં લઈ જવાતા ગેરકાયદેસર ખેરના લાકડાના જથ્થાને વન વિભાગે ઝડપી પાડ્યો હતો. વન સંરક્ષણ વન વર્તુળ વડોદરા અને નાયબ વન સંરક્ષક તથા મદદનીશ વન સંરક્ષકની કડક નાકાબંધી અને સઘન પેટ્રોલિંગ દરમિયાન ગેરકાયદેસર બનતા ગુનાઓને અટકાવવાની મળેલ સૂચના અને માર્ગદર્શન મુજબ તેજગઢ રાઉન્ડમાં રાયસીંગપુરા ચોકડી પર છોટાઉદેપુરના પરિક્ષેત્ર વન અધિકારી એનસી રાઠવા તેમજ વન વિભાગના કર્મીઓની ટીમની નાકાબંધી દરમિયાન છોટા હાથી આવતા જ તેને રોકી તપાસ કરતા ગેરકાયદેસર અનામત ખેરના લાકડા બિન પાસ પરવાનગીથી વહન કરતા જણાઈ આવતા જ ડ્રાઈવર જયેશભાઈ કિશનભાઈ તડવીની તેમજ અન્ય બે ઈસમ તથા લાકડા કપાવી વાહતુક કરનાર કોન્ટ્રાક્ટર અમન રહેમતુલ્લા ખત્રીની અટક કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સાથે છોટા હાથીમાં તપાસ હાથ ધરવામાં આવતા જેમાં ટુકડા નંગ 30, અંદાજિત ઘન મીટર 1.400, જેની કિંમત 45,000 તથા ગાડીની કિંમત 2 લાખ મળી કુલ 2,45,000નો મુદ્દામાલ કબજે કરી સરકાર હસ્તક લઈ ફતેપુરા સેલ ડેપો ખાતે મૂકવામાં આવ્યો છે, જેની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
આજરોજ તેજગઢ રાઉન્ડના રાયસિંગપુરા ગામે વર્ધી ચોકડી ઉપર નાકાબંધી દરમિયાન અમો હતા. તે દરમિયાન એક શંકાસ્પદ લાકડા છોટા હાથી ટેમ્પો આવતા જ એની પીછો કરી અને તપાસ કરતા અનામત ખેરના લાકડા ભરી અને વાહતુક કરતા જયેશભાઈ તડવી, રહેવાસી પાવીજેતપુર, અને કોન્ટ્રાક્ટર લાકડા કપાવનાર શ્રી અમનભાઈ રહેમતુલ્લા ખત્રી પાવીજેતપુરને અટક કરી છોટાઉદેપુર ફતેપુરા ખાતે લાવવામાં આવેલ છે અને જેમાં અંદાજિત મુદ્દામાલની કિંમત 45,000 અને ગાડી.